Hello hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. અને આજે આપણે બનાવશું gujaratifarsan બટાકાવડાની રેસીપી. અને ઘરમાં નાનાથી મોટાને લઈને સૌને ભાવતા એવા બટાકાવડાની રેસીપી શેર કરીશું. અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખાટમીઠા અને ચટપટા અને ગુજરાતમાં જેવી રીતે ખવાતા હોય છે એવી રીતે આપણે આ રેસીપી બનાવશું. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ચલો આજે આપણે બનાવવાના છે ગુજરાતી બટાકાવડાની રેસીપી. તો અહીંયા મેં બટાકાની ધોઈને લઈ લીધા છે. હવે આપણે એને બાફવા માટે કુકરમાં નાખશું. જે મોટા બટાકા છે તેને હાફ ફાડા કરી નાખશું અને બધા મોટા જ છે એટલે આપણે એવી રીતે એને કટ કરી અને સ્ટીમ કરી લઈશું, જેથી કરીને ફટાફટ સ્ટીમ થઈ જાય, નકર વાર લાગશે. એટલે કે બાફી લેવાના છે આપણે. હવે આમાં પાણી નાખી એને ત્રણ વિસલ આવવા દેવાની છે. ચલો ત્રણ સીટી થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ. અને કુકરની હવા આપણે વધારે નથી રાખવાની, કારણ કે પછી ઓવરકુક થઈ જશે બટાકા. એટલે બફાય એટલે ત્રણ સીટી થાય એટલે આપણે કાઢી લેવા. અને અહીંયા અમારે ભરૂચમાં થોડાક બટાકા હાર્ડ આવતા હોય છે, જેથી કરીને એને થોડો ટાઈમ લાગે, નકર બે સીટીમાં સરસથી બફાઈ જાય છે. જુઓ મસ્ત સરસ રીતે બફાઈ ગયા છે અને બટેકું છાલ સાથે ફાટેલું પણ નથી અને એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગયેલા છે. જો હવે એને આપણે કાઢી લઈએ અને પાણીનો ભાગ ના આવે એનું ધ્યાન રાખવું. અને સ્ટીમ કરીએ તો થોડીક વધારે વાર લાગે, એટલે થોડુંક પાણી મૂકી અને ત્રણ સીટી થવા દો એટલે આરામથી સરસથી બફાઈ જશે બટાકા. અને ઓવર પાણી નથી નાખવાનું, મેં એક જ ગ્લાસ પાણી નાખેલું છે જુઓ, એટલે સરસથી બફાઈ જાય. ચલો આ બટાકાને મેં કાઢી લીધા છે. હવે આને થોડી વાર ઠંડા થવા દઈએ અને પછી એને છોલશું આપણે. અને ઠંડા થઈ ગયા પછી બધા મસાલા કરવાના છે, નકર એકદમ લચકા જેવા અને મસાલો આપણો એકદમ ઢીલો થઈ જશે. એટલા માટે આપણે બટાકાને પહેલાં ઠંડા થવા દેવાના છે. તો આને મૂકી દઈએ અડધી કલાક માટે. અને જ્યાં સુધી આપણે બટાકા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ચણાનું બેટર બનાવી લઈએ. તો અહીંયા મેં ગાય છાપ ચણાનો લોટ લીધો છે, એ આપણે હવે બાઉલમાં કાઢી લઈએ.
ચલો, આ બેટરમાં આપણે મસાલા કરી લઈએ. તેમાં આપણે થોડુંક સ્વાદ અનુસાર નમક નાખશું. કલર માટે આપણે થોડીક હળદર નાખશું અને અમુક લોકો કલર માટે લાલ મરચુંનો પણ ઉપયોગ કરે છે, પણ આપણે નથી કરવાનો. અને ચપટી એક હિંગ. અહીંયા તમને અજમા ભાવે તો તમે નાખી શકો છો. અને થોડું થોડું પાણી નાખી અને આપણે બેટર બનાવવાનું છે. અને બેટર બહુ પતલું નથી બનાવવાનું, આપણે જાડું રાખવાનું છે. એટલે થોડું થોડું જ પાણી એડ કરજો, એટલે કન્સિસ્ટન્સી જોઈ અને પછી પાણી નાખવું. તો થોડાક પાણીમાં કરશો ને એટલે જે આના ગાંઠા હશે ને બધા નીકળી જશે. અને થોડી વાર આપણે એને વિપ્સ કરી લઈશું અને પાંચ મિનિટ સુધી સરસ આને મિક્સ કરતા રહીશું, જેથી એના જે ચણાના લોટના ગઠ્ઠા છે ને એ નીકળી જાય. ચલો, આ આપણું બેટર તૈયાર છે. ચલો, આ કન્સિસ્ટન્સી એકદમ બરાબર છે. આટલું થીક જોઈએ આપણે, આનાથી વધારે નથી કરવાનું, નકર બટાકા વડાનું લેયર્સ બહાર નીકળશે. તો આટલું થીક રાખવાનું છે બેટરને. એક ચમચી જેટલું ગરમ તેલ નાખવાનું છે. અને આ બેટરમાં તમે ચોખાનો લોટ પણ નાખી શકો છો, જેથી કરીને એ ક્રિસ્પી થશે, પણ આપણે નથી ઉપયોગ કરતા. આ આપણું બેટર તૈયાર છે. તો આને દસથી પંદર મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈશું. ચલો, પંદર મિનિટ થઈ ગઈ છે અને બટાકા આપણે એકદમ ઠંડા થઈ ગયા છે, તો એને છોલી લઈએ. અને તમે જોઈ શકો છો એકદમ આસાનીથી એની છાલ નીકળી જાય છે. આપણે બધા બટાકા છોલી લીધા છે અને બટાકા ઠંડા પણ થઈ ગયા છે. તો આપણે મેશરની મદદથી આપણે એને મેશ કરી લઈશું. અને તમારી પાસે મેશર ન હોય તો વાટકાથી પણ થઈ શકે છે. તો આસાનીથી આપણે એને મેશ કરી શકીએ છીએ, અથવા તો ફોકની મદદથી પણ મેશ કરી શકો છો તમે. બટાકા આપણા સરસથી મેશ થઈ ગયા છે. આ બટાકાના માવામાં આપણે બધા મસાલા કરી લઈએ. તો અહીંયા આપણે નમક નાખ્યું છે, એક ચમચી આપણે સુગર નાખશું. અને આ તમને ગળ્યા ન ભાવતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને ગરમ મસાલો નાખશું. અને ગુજરાતમાં બટાકાવડા ખાટા મીઠા અને તીખા ખાતા હોય છે, તો અહીંયા આપણે જે ખાંડ નાખી છે એને બેલેન્સ કરવા માટે આપણે લીંબુનું જ્યુસ નાખશું અને આદુની પેસ્ટ નાખશું, પછી મરચાંની પેસ્ટ. અને તમારી પાસે દાડમના દાણા હોય તો એ પણ યુઝ કરી શકો છો. અને અહીંયા આપણે લીલા ધાણા લઈએ છીએ. અને અમુક લોકો મસાલામાં વઘાર કરતા હોય છે, પણ આપણે નથી કરતા. અને આપણે ગુજરાતમાં જે ખવાતા હોય છે જે રીતે એ રીતે બનાવું છું. અને વડાપાવના જે બટાકાવડા હોય ને એમાં આપણે વઘાર કરતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે ગુજરાતમાં આવી રીતે જ બનાવીને ખવાતા હોય છે એટલે આમાં આપણે વઘાર નથી કરવાનો. અને ખાટા મીઠા અને તીખા જ ખવાતા હોય છે. પણ જો તમને ખાંડ ન ભાવતી હોય તો એને સ્કીપ કરી શકો છો. તો આપણું આ સ્ટફિંગ તૈયાર છે.
અને થોડુંક સ્ટફિંગ લઈને હાથની મદદથી આવા બોલ્સ બનાવી લેવાના છે. અને તમે ચાહો એટલે તમે નાના મોટા બોલ્સ બનાવી શકો છો. આપણે જે બટાકાવડાના સાઇઝ હોય ને એ જ રીતે બનાવવાના છે. આપણે વડાપાવની સાઇઝના નથી બનાવવાના. આપણે મીડિયમ બોલ બનાવી લઈશું આ રીતના. ચલો, તો એ બોલ્સ આપણે એક થાળીમાં કાઢતા જશું. આ બટાકાના મસાલાને તમે ફ્રીજમાં એક દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે તમારે બનાવવો હોય ત્યારે ચણાના લોટમાં ડીપ કરીને ફ્રાય કરી શકો છો. આપણે બટાકાવડાની ગોળી બનાવી લીધી છે અને આપણે મીડિયમ સાઇઝની બનાવી છે, નહીં નાની કે નહીં મોટી. તો ચલો આને આપણે ફ્રાય કરીએ. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે બેટરને રેસ્ટ આપ્યો છે તે. અને તમે ઈચ્છો તો આમાં તમે ખારો પણ નાખી શકો છો ચપટી, અને આપણે અહીંયા યુઝ નથી કરતા એ ખારાનું. તો આપણું આ બેટર તૈયાર છે વડા બનાવવા માટે. તો આપણે આ રીતે એક વડું નાખી દઈએ અને એને આપણે ઉપરથી આવી રીતે કોટિંગ કરી નાખશું. અને તમે ઈચ્છો તો હાથેથી પણ કરી શકો છો. આ રીતે આપણે એક્સ્ટ્રા લિક્વિડ કાઢી નાખવાનું છે અને પછી એને ફ્રાય કરી લઈશું. અને ઓઇલ ગરમ થયું છે તે ચેક કરી લઈશું. ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ચલો આપણે હાથેથી જ પાડીએ. આ રીતે આપણે બધા વડા ઉતારી લઈશું તેલમાં અને પછી ફ્રાય કરી લઈશું મધ્યમ તાપે. અને આને પલટવામાં જરીક પણ આપણે ઉતાવળ નથી કરવાની, આરામથી હળવે હાથેથી એને કાઢવાના છે, જેથી કરીને આપણું વડું છે એ ફાટે નહીં અને ઓઇલ ના પી જાય. આપણે આરામથી એને હળવેથી કાઢવાના છે. જો આ રીતે તો નીકળી જશે, નકર તળિયે ચીપકી જશે. તો આપણે બટાકાવડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. આપણે બટાકાવડા તળાઈ ગયા છે અને ક્રિસ્પી થઈ ગયા છે તો એને કાઢી લઈએ. અને આ ટીશ્યુ પેપર પર કાઢી લઈશું, જેથી એક્સેસ ઓઇલ હોય એ નીકળી જાય. અને બટાકાવડાને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. ચલો આપણે બટાકાવડા તૈયાર છે અને ખૂબ જ ખાવામાં સરસ અને ટેસ્ટી એવા બટાકાવડા. જો અંદરથી બહુ સરસ અને ટેસ્ટી સ્ટફિંગ થયું છે.
અને આપણા ગુજરાતીઓને અને ગુજરાતમાં ખવાતા એવા ટેસ્ટી બટાકાવડા તૈયાર છે. અને બટાકાવડા ઘણી બધી રીતે બનતા હોય છે. એક તો લસણની ચટણીવાળા પણ બનતા હોય છે. ગુજરાતમાં નોર્મલ રીતે જે ખવાતા હોય છે એની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે અને અહીંયા મેં ફરીથી પ્લેટિંગ કરી છે. તો ચલો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.
Find the real, find the real me.